મને મોજ આવી ગયો. રાતના ભલે 10:15 વાગ્યા, પણ જે તમારામાં જુસ્સો ને જોમ છે, મને લાગે છે કે તળાજામાં તો નક્કી વિસાવદરડી નક્કી થઈ ગઈ છે, ફાઇનલ. મોરે મોરો હાલે. તો મિત્રો, આજે આપણા ગામમાં આવવાનું થયું. મને આજે હું જયારે રસ્તામાં આવતો હતો અને પેરિસ વાળા રસ્તા હતા, જાણે ફ્રાન્સ વાળા આવીને ભાજપ વાળાને ખબર ન હોય ને એવી રીતે રસ્તા બનાવી ગયા હોય ને એવા રસ્તા છે ભાઈ તમારે. વંકા છો. અને તમારી કમરને પણ ધન્યવાદ દેવી જોઈએ, તમારે પણ દેવી જોઈએ કે હારી કેવી કમર, વિચાર કરો તમે કે જાણે ઝૂલામાં બેઠા હોય ને કમર કાયમી ઝૂલામાં તમે બેહો એવી સ્થિતિ છે. પણ મિત્રો, આજે ત્રણ ચાર વસ્તુ કેવી છે. આજે મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો રાજુભાઈ છે, મહિપાલભાઈ છે, પંડ્યા સાહેબ છે, મેયર સાહેબ, પડાયા સાહેબ છે, બધા આગેવાનો છે, હર્ષદભાઈ, માવજીભાઈ અને આપ સૌ મોડે સુધી. મિત્રો, પરિવર્તન જયારે આવવાનું હોય ને ત્યારે એક નાનકડા ગામથી શરૂ થતું હોય ને, મારા યુવાનથી લઈને વડીલો બેઠા હોય, માતા બહેનો બેઠી હોય, ત્યારે સમજી લેવાનું કે હવે પરિવર્તન નક્કી છે. પરિવર્તન ન આવવાનું હોય ને ત્યારે શું થાય? ગામમાં છુપાઈ જાય, મારા ડોહીમાં બીમાર છે એમ કરીને છટકી જાય, ઝાપા ઉધી આવે ત્યાંથી છટકી જાય, મારે આ તકલીફ છે, પહેલી તકલીફ છે. પણ જયારે ઘરો ઘર પડી હોય ને અને ત્યારે નક્કી કરે ને કે હવે તો આ લોકોને મોઢું ત્યારે જ દેખાડવું છે, જ્યારે આ લોકોને ભગાડીએ ત્યારે પરિવર્તન થાય ને ત્યારે રાત્રે 11 વાગે તમારા જેવા અબાલ વૃક્ષો બેઠા હોય છે. મિત્રો, પહેલી વખત હું જોઈ રહ્યો છું, આમ તો બે ટાંગાવાળા ભૂંડનો ત્રાસ ખૂબ છે, બે ટાંગાવાળા ભૂંડ હોય છે એનો ત્રાસ ખૂબ છે, અને અહીંયા ચાર ટાંગાવાળાનો ત્રાસ છે.
પણ આ થયું કેમ મિત્રો? નમાલા નેતા, વેચાયેલો પત્રકાર અને મૌન પ્રજા હોય ને ત્યારે આ પચી પચી હાવજડા અહીંયા મૂકી લાગે, બાકી તાકાત નથી કોઈની સાહેબ. એક નાનકડા જંગલમાં તમે અમને હું સમજો છો? આજે હું જોઈ રહ્યો હતો, માતા બહેનો દીકરીઓ અહીંથી નીકળતી હોય, ગમે ત્યાં હાવજ મળી જાય એટલે દીપડો મળી જાય, ગમે ત્યારે પશુને મારે. માત્ર અહીંયા નહીં, જ્યાં જ્યાં વારંવાર ભાજપ આવી છે ને ત્યાં હાવજડાઓ ખુલ્લા મૂક્યા છે ભણના દીકરાઓ. જ્યાં જ્યાં મારે હમણાં ખંભાળિયામાં બ્રિજરાજભાઈ સોલંકી આપણા યુવા પ્રમુખ આવે છે. મિત્રો, હમણાં અમારા બરડામાં માલધારી સમાજને કાઢવાનું પ્લાન કર્યું કે આ બરડામાંથી નીકળે, માલધારી સમાજને લાકડી લઈને કાઢી ન શકાય કારણ કે મોટી મોટી ડાંગો છે. એટલે આ ભડના દીકરાઓ એવો પ્લાન કર્યો ભાજપ વાળા કે ન્યાય 17 હાવજડા મૂક્યા. બોલો, હવે નાનકડા માં તમે 17 સિંહ મૂકો એટલે હવારથી અહીંયા ભેંસું લઈને નીકળે એટલે એક સિંહ બે ઉપડી ગઈ હોય. અહીંયા એવું જ થાય છે? જોરથી બોલો, એવું થાય છે ને અહીંયા? મિત્રો, આજે બે વાત નક્કી કરવાની છે. આપણે સિંહથી વાંધો નથી, પણ સિંહને સિંહની જગ્યામાં રાખવું જોઈએ. આપણે સાપ પણ અહીંયાથી નીકળી જાય તો આપણે મારતા નથી, સાપને સાપની જગ્યા ઉપર રાખવું જોઈએ. અને દાખલો આપું તમને. એવું થયું છે આટલી બધી સચિવાલયમાં હલચલ. તો મિત્રો, સચિવાલયમાં આમ તો ગેટ બનાવેલો હતો મોટો, પણ નીચેથી આટલી જગ્યા સળિયા હતા ને એ હતા નહીં, એટલે આટલી જગ્યા હતી નીચેથી. એમાં એક દીપડો સચિવાલયમાં ઘૂસ્યો. સાંભળજો તમે, એક દીપડો સચિવાલયમાં ઘૂસ્યો. તમામ અધિકારીઓ, તમામ નેતાઓ, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ પોતાના ચેમ્બરમાંથી નીચે ન ઉતરે. દીપડો ગયો.
અને એવો આદેશ કર્યો મુખ્યમંત્રીએ કે આ દીપડો અંદર કેમ આવ્યો? એટલે કીધું કે સાહેબ, આ નીચેથી દરવાજાથી આટલું ખુલ્લું છે. સાહેબ, હજી તો 10 વાગે આ દીપડા એન્ટ્રી મારી હતી સચિવાલયમાં, અને દીપડો આમ ચક્કર મારતો હતો. વન ખાતાના અધિકારીઓને બોલાવ્યો, પકડવા વાળાને બોલાવ્યો, પાંજરા વાળાને બોલાવ્યો, દીપડાને પકડી લીધો ને પછી આટલી જગ્યા ન જાય ને એવો દરવાજો કરી દીધો. બળના દીકરાઓ, તમને દીપડાઓની એક દીપડો જો સચિવાલયમાં ઘસ્યો, મંત્રીથી લઈને મુખ્યમંત્રીઓ નાચ કરતા હોય તો અમારા વચ્ચે દીપડા મૂકો છો, શરમ નથી આવતી તમને? લાયક નથી આ લોકો. આજે સ્થિતિ કેવી થઈ ગઈ છે મિત્રો? આજે આ પ્રશ્નોની હરમાવટ છે. મેં એટલા માટે તમને કીધું કે જાહેરમાં કોઈને પ્રશ્ન પૂછવો હોય તો એકાદ બેને પ્રશ્ન મગજમાં આવ્યા હોય તો એમ કે ભાઈ મૂકો ને, અને એકાદને પ્રશ્ન આવે જ નહીં. શું કામ ખબર છે? આપણા લોકોએ મગજ પર ભરના દીકરાઓ બંધ કરી દીધા છે, બંધ કરી દીધા. હું કામ? મને એક ભાજપ વાળાને હું કહેતો હતો, મેં કીધું ભાઈ આ રસ્તા તમે નથી બનાવતા હારાઓ, તમને શરમ નથી આવતી? ચંદ્ર ઉપર આપણે પહોંચી ગયા, મંગળ ઉપર પહોંચી ગયા, ચંદ્ર ઉપર અહીંથી યાન ઉતરે, મંગળ ઉપર ઉતરે, અહીંથી આપણે ઈસરો દ્વારા લાઈવ જોઈ શકીએ, આટલી સુવિધા, અને તમને આ રસ્તા નથી દેખાતા? ભાજપને ચાર વસ્તુ નથી દેખાતી. રસ્તા નો દેખાય, ખેડૂતોને પશુપાલકોની પીડા નો દેખાય, જોજો દારૂના અડ્ડા નો દેખાય, ડ્રગ્સના અડ્ડા નો દેખાય. આ કઈ ભાજપને દેખાય નહીં. બાજુમાં આમ દારૂનો અડ્ડો ચાલે ને ભાજપને કઈ દારૂનો અડ્ડો ક્યાં છે? મારા હારા ગોતિયાઓ આમ બથિયા કાન કરી જાય. કૂતરો સમજો તમે ઘરમાં ગયું હોય રોટલી ખાવાનું, રોટલી ઘરમાં હોય નહીં, અને કૂતરો જેમ બથિયા કાન કરીને બહાર આવે ને એમ તમે ભાજપ વાળાને કોઈને પણ ધારાસભ્યને, સાંસદને, મંત્રીને, મુખ્યમંત્રીને પૂછો કે દારૂના અડ્ડા દેખાય છે, એટલે કાન સાંભળે જ નહીં, મારું સાંભળે જ નહીં. પણ મિત્રો, હું તમને જે કહેવા માંગતો હતો એ કહેવા માંગતો હતો, આ લોકોએ આપણા મગજ બંધ કરી દીધા. મેં ભાજપ વાળાને કીધું કે રસ્તા કેમ નથી બનાવતા? મને કે ઈશુદાનભાઈ, અમારી સ્ટ્રેટેજી છે. એટલે મેં કીધું આવી સ્ટ્રેટેજી કેવી? પ્રજાના રસ્તા તમે ન બનાવો. મને કે રસ્તો ન બનાવાય, ચૂંટણીના 4 મહિના પહેલા અમે રસ્તા ઉપર ઉતરીએ, ધારાના ધારા નેતા ઉતરે. આ વાત સાચી હોય તો હા કરજો.
જેમ બાજરાનું કે ઘઉંનો પાક હોય અને વૈયા પક્ષીઓ જેમ ઉતરે ને એમ ભાજપના નેતાઓ ધાડાના ધાડા મારા બેટા એ ઉતરે. ચૂંટણી આવે એટલે કે અમે ચૂંટણી આવે એટલે ઉતરીએ, 4 મહિના પહેલા ઉતરીએ અને પછી અમે કહીએ પ્રજાની વચ્ચે જઈએ ને એટલે પ્રજાને બીજા કામ કર્યા જ ન હોય અને રસ્તામાં ખાડા હોય એટલે આખા ગામોને અમે પૂછીએ શું તકલીફ છે, તો સાહેબ રસ્તો નથી, રસ્તો નથી, રસ્તો નથી. આજે વાત કરું છું એટલે કે અમે પછી ત્યાં જઈને અધિકારીને બોલાવીએ, અરે ભાઈ એન્જિનિયર અહીંયા રસ્તો નથી, ફોન કરીએ બધાની સામે અને એનો પાછો એક વિડીયો બનાવીએ. આ તમને ખબર નથી પડતી પ્રજા આટલી ભોગવી રહી છે? 4.5 સુધી પાછો ગુલ્લી મારીને વયો ગયો. મારો બેટો 4.5 વર્ષે પાછો આવે અને એમ કે તમને ખબર નથી પડતી. અને પછી અમે એમ કહીએ કે અધિકારીઓને ખખડાવીએ, અધિકારીઓને ખબર હોય બીજે દિવસથી રસ્તાના કામ ચાલુ થઈ જાય અને ચૂંટણીના 6 દિવસ પૂરા થાય ને, પૂરા રહીએ ને 6 દિવસ બાકી હોય એટલે અમારા રસ્તા બને. અને કાં એકવાર અમે મુખ્યમંત્રીને બોલાવીએ તો રસ્તો બને, અમે બીજું બનવા ન દઈએ. મેં કીધું પણ એવું હું કામ કરો છો, ચૂંટણી પહેલા કેમ ન બનાવો? મને કે જો રસ્તો બનાવીએ તો એમ કે ભાઈ સિંહની પ્રશ્ન છે, હાવજ આવે છે, એના માટે પ્રશ્ન કરો. સારી સ્કૂલ માંગશે, બિયારણ માંગશે, ખાતર માંગશે, ખાતર હારે નેનો બટકાવીએ એનો પ્રશ્ન ઉઠાવશે, રોજગારીનો પ્રશ્ન ઉઠાવશે, યુવાનો આવશે, નોકરી માંગશે. અમે આપશું ક્યાં છે? અમારામાં તો બુદ્ધિ છે જ નહીં. અને જે છે એ મલાઈ ખાવામાં વાપરીએ છીએ. આ સાચી વાત છે કે નહીં? ભાજપના નેતાની એક ભાજપે નેતાએ વાત કરેલી છે મિત્રો, અને તમે જોજો. પછી મેં કીધું તમને મત કેમ મળે? આમ તો ખરેખર ભાજપના નેતાઓને અભિનંદન આપવા પડે હો, કે ભરના દીકરાઓ ચારે બાજુથી લૂંટે અને બહેનો બેઠી છે તોય કહું આપણા દીકરાની ચડી નો રહેવા દે તોય મત લઈ જાય. એ કલાકારો કેટલા મોટા કહેવાય, કેટલા મોટા કલાકારો કહેવાય. એટલે મેં ભાજપને કીધું, મેં કીધું તમને મત કેમ મળે છે? મને કીધું ઈશુદાનભાઈ, અમે ગામમાં અમારી 5 તેતરો રાખી છે. ગામમાં અમારી 5 તેતરો હોય. હવે આ તેતરો વાળી વાત તમને ડાયરેક્ટ નહીં સમજાય એટલે મારે એક દાખલો આપવો પડશે. એક શિકારી જે જંગલમાં ગયો, એ આમ જોતો તો ઝાડવા નીચે સંતાઈને, વૃક્ષની પાછળ સંતાઈને, એટલે એક આગેવાન તેતર છે ને ઠી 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 કરતી આગળ આવી, એની પાછળ આખી ફોજ આવતી હતી. આ શિકારી હોશિયાર હતો, એને એ આગળની તેતર હતી એને પકડી લીધી. એટલે પેલી તેતર તો મૂંઝાવા માંડી.
કે તને મારીશની ચિંતા ન કર. ઈ તેતરને પકડીને ઘરે લઈ ગયો. ઘરે લઈને કાજુ ખવડાવ્યા, બદામ ખવડાવ્યા, પિસ્તા ખવડાવ્યા અને તેતરને પાડી. અને બીજા દિવસે તેતરને લઈને આવ્યો પાછો. અને પેલી તેતરને કે ચિંતા ન કર, તને મારીશ નહીં. અને ઈ તેતરને જ્યાં વચ્ચે ઊભી રાખીને એની આજુબાજુ એને માળા બાંધી દીધા. એટલે ઈ તેતરે વચ્ચે ટી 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 કરીને એટલે બધી એની જ્ઞાતિની જેટલી પણ બિચારી તેતરો હતી ને ઈ નજીક આવી અને બધી માળામાં હંડોવાઈ ગઈ. બધાના ડોકા મરડી નાખ્યા શિકારીઓ. પણ પેલી તેતરને કાંઈ કર્યું, પાછી એને ઘરે લઈ ગયો. ઈ તેતરને કાજુ આપ્યા પિસ્તા આપ્યા, તેતરને મજા આવી. બસ તારે તારી જ્ઞાતિની જેટલી તેતરો છે ને એને આવી રીતે બોલાવીને મારા માળામાં નાખી દેવાની અને હું તમને કે કાજુ પિસ્તા ખવડાવીશ. એમ આપણા પણ વિચાર કરો, ભાજપના આપણા આગેવાનો હોય એ ખાતર માટે અવાજ નહીં ઉઠાવે, ભાવ માટે અવાજ નહીં ઉઠાવે, રસ્તા માટે અવાજ નહીં ઉઠાવે. તમે જુઓ, એને આપણી રોજગારી માટે અવાજ નહીં ઉઠાવે, આ સિંહના પ્રશ્નો છે, દીપડાના પ્રશ્નો છે, અવાજ નહીં ઉઠાવે. ભાજપ વાળાએ પણ એવી રીતે ગામો ગામ જ્ઞાતિની તેતરો મૂકી દીધી છે. મિત્રો, એનાથી બચવાની જરૂર છે આપણે. આ વાત સાચી કરું છું? માફ કરજો, કદાચ કોઈ આમાં હોય ને ખોટું લાગે તો, પણ સત્ય કેવું ને ચારણનો ધર્મ છે ને એ પૂરા પાડું છે. સાહેબ, જિંદગી કેટલી જીવ્યા એ મહત્વનો નથી, પણ જિંદગી કેવી જીવ્યા એ મહત્વનો છે અને સાબિત કરવા માટે આપણે નીકળ્યા છીએ. મિત્રો, આજે ભાજપ વાળાને મારે કહેવું છે, હાથ જોડીને વિનંતી કરું છું મિત્રો, કે સાહેબ તમે 2014માં 1500 રૂપિયા કપાસનો ભાવ હતો, હતો કે નહોતો? અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હતા, ભાઈઓ બહેનો, આ 1500 પોસાય એટલે આપણે એમ થાય કે ખરું આ 2500 નક્કી આપશે હો, પરનો દીકરો. અને આપણે એને મોકલ્યા. મોકલ્યા પછી પૂછ્યું બધાને કે ખેડૂતોને કેટલા ભાવ પડે? તો 1500. સાહેબ, ત્યારે કપાસના 1500 ભાવ હતા, સાચું કે નહીં? 1500 થી 1800 હતા. ઓનલાઈન કરી લેજો, ઈશુદાનભાઈ ખોટું નહીં બોલે. અને સોનાનો ભાવ કેટલું હતું? 30,000, બરોબર? સ્કૂટીનો ભાવ કેટલું હતું? 40,000. સ્પ્લેન્ડરનો ભાવ કેટલું હતું? 45-50 હજાર. અત્યારે કેટલું છે? લાખે લાખે પહોંચ્યું. માતા બેન દીકરીઓ પણ અહીંયા બેઠી છે. હવે અહીંયા તમારે સોનું આપવું પડે છે કે મને ખબર નથી. અમારે ત્યાં છોકરાની સગાઈ કરવી ને એટલે સોનું આપવું પડે. મોટા ભાગના વાંઢા ફરે, ચક્રો મારે નરેન્દ્રભાઈને કારણે. હા, પડજો તમે સાહેબ, એણે 2014માં 1500 મળ્યા હતા, અત્યારે 1200 રૂપિયા મળે છે. હમણાં એને નક્કી કર્યું કે અમેરિકાથી કપાસ લઈ આવો.
બે ઉદ્યોગપતિએ એવું કીધું, સાહેબ આપણે અહીંયા પોસાય એમ નથી આ કપાસ, તો શું કરવું છે? તા કે કપાસ અમેરિકાથી ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરી નાખો ને. એટલે કે હમણાં કરી દઉં. પણ કે જોજો ચૂંટણીમાં તમને ખેડૂતો બધા કપાસ વાવનારા ખેડૂતો બહુ છે ગુજરાતમાં. સાહેબ ગુજરાતમાં 20 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર છે. 4 3 આગલા વર્ષે 30 લાખ હેક્ટર હતું, એ ઘટીને અત્યારે 20 લાખ હેક્ટર કપાસનું વાવેતર છે. આમાંથી કોઈએ વાવ્યું છે કે મને ખબર નથી છે? સાંભળજો, હવે 20 લાખ હેક્ટર વાવેતર છે એટલે ઉદ્યોગપતિએ એવું કીધું કે નરેન્દ્રભાઈ 20 લાખ હેક્ટર વાવેતર છે એટલે 20 લાખ એક ખેડૂત એક હેક્ટરમાં વાવ્યું હશે ને તો 20 લાખ ખેડૂતો તો થયા કે ન થયા? હે કે 20 લાખ ખેડૂતો છે, એની ચિંતા ન કરો, એની તેતરો મારા હાથમાં છે, મતદાન લઈ આવશે, તું તારે મોજથી અમેરિકાથી મંગાવો કપાસ. સાહેબ તમારો મારો વેલ્યુ શું કરે છે આ લોકો જુઓ, અને આ ઓફિશિયલ છે. બીજી વાત કરું ભાવનગરની, ખેડૂતોએ ડુંગળી વાવી, ઉધાર કરીને ડુંગળી વાવી. આપણે પત્નીના ઘરેણા વેચી અને ધિરાણ ભરીએ, ધિરાણ ઉપાડીએ, આ વાત સાચી છે ને? અને ડુંગળી બરોબર 2 દિવસ વાર હતી ડુંગળીને, ખેડૂતોએ શરૂ કરી એટલે ભાઈને ખબર પડી. એને કીધું કે ભાઈ આ ડુંગળીના શું ભાવ આલે છે? તો સાહેબ 200 રૂપિયા કિલો જાય એમ છે. એક કામ કરો, નિકાસ બંધી કરી નાખો. એક જ ઝાટકે ડુંગળી ગડગડીને આવી ગઈ 2 રૂપિયામાં. સાચી વાત છે? તમારા જે અહીંયા તળાજામાં બધામાં ફેંકાતી હતી ને. હવે આમાં હું નરેન્દ્રભાઈ નો વાંક નથી કરતો. તમને એમ કહે ઈશુદાનભાઈ આવું કેમ? મિત્રો કોઈ આપણે કોઈના ઘરે જઈએ ને 2 લાફા મારે, બીજી વારે આપણે ઘરે જઈએ પાછા 2 લાફા ઝીકે, ત્રીજી વારે આપણે ઘરે જઈએ ત્રીજા 2 લાફા ઝીકે, ચોથી વાર આપણે ઘરે જઈએ પાછા નકટા થઈને પાછા લાફા ઝીકે, પાંચમી વારે ઘરે જઈએ પાછા લાફા ઘર માલિક ઝીકે, અને છઠ્ઠી વારે જો જઈએ તો એમાં ઘર માલિકનો વાંક છે કે આપણો? જોરથી બોલો, ઘર માલિકનો વાંક છે કે આપણો વાંક? તો મિત્રો ખેડૂતોને પાક વીમો ન મળે, ખેડૂતોને ભાવ ન મળે, ખેડૂતોને ખાતર ન મળે, ખેડૂતોને ખાતરની સાથે નેનો બટકાવે, બટકાવે છે અહીંયા નેનો બટકાવે, તમારા દીકરાને રોજગારી ન આપે, 20-20 પેપર ફોડે. આજે દીકરા છે મોટા ભાગે વાંઢા કોના કારણે છે ખબર છે? મારે ના કહેવું જોઈએ, માતા બહેનો અહીંયા બેઠી છે છતાંય કહી દઉં સાહેબ, ગુજરાતમાં અત્યારે ગામડે ગામડે કુંવારા છોકરાઓ બહુ વધી ગયા અને વાંઢાનું સંગઠન બનાવે ને તોય ભાજપ પડી જાય.
હવે આ માતા બેન દીકરીઓ બેઠી છે, એનો દીકરો રૂપાળો હોય, સારો હોય, કોઈ વ્યસન ન હોય, તોય યાર કોઈ છોકરી આપે નહીં. એટલે મમ્મીને એમ થાય કે મારા દીકરામાં હું ખોટ હતી? દીકરામાં ખોટ નથી, આ ભાજપ સરકારમાં ખોટ છે. ખેતીમાં વધવા ન દઈએ, સરકારી આપણે પેટે પાટા બાંધીને ભણાવીએ તો પેપર ફૂટી જાય, સરકારી નોકરી મળે નહીં. દીકરો હું કહે કે સરકારી નોકરીની તૈયારી કરે. એટલે દીકરીની મમ્મી એના પતિને એવું કે ભાજપના રાજમાં સરકારી નોકરીના પેપર ફૂટવાના છે ને મળવાની નથી, આ દીકરી આખી જિંદગી હેરાન થાય એટલે બિચારો કુંવારો રહીએ. આ વાત સાચી છે મિત્રો? આ સ્થિતિએ આપણે એક વાત નક્કી છે કે માની લો કે એક સમયે ભાજપ ખૂબ સારી હતી, કોંગ્રેસે અત્યાચાર ખૂબ કર્યા હતા, ખેડૂતોને ગોળીઓ વરસાવી. આજે 30 વર્ષ પહેલા કોંગ્રેસની સરકારને તિલાંજલિ આપીને આપણે ભાજપમાં જોઈન્ટ કર્યું, ભાજપને મત આપ્યા. અત્યારે ભાજપને પણ અહંકાર થઈ ગયો છે. ભાજપને સાહેબ એવું છે, ભાવો મરજી પડે ગગડી જાય તોય ખેડૂતોની બીક નહીં. મિત્રો 54 લાખ ખેડૂતો છે અને એમના 5 પરિવાર ગણીએ તો 2.5 કરોડ મતદારો થાય, 1 કરોડ ને 20 લાખ મજૂરો શ્રમિકો છે. આ બધા લોકો આજે પીડાઈ રહ્યા છે જેનું કોઈ નથી. આ વાત સાચી છે? અને છતાંય મિત્રો જો ભાજપ વાળા કમળગટાઓ આપણા મત લઈ જતા હોય તો વાંક ઈ લોકોનો નથી, વાંક આપણો છે. આપણે જાગવાની જરૂર છે. છેલ્લી વાત મેં કહી દઉં, કારણ કે બહુ મોડું થયું છે, મને ખબર છે, પણ હું 400 કિલોમીટરથી આવ્યો છું. તમારો પ્રેમ અને લાગણી હતી. અને આપણે સાહેબ 2022માં કદાચ આમ આદમી પાર્ટીની સરકાર બનાત તો શું હોત એની એક ઝલક તમને આપવા માંગુ છું. આ તમે જે રાત્રે વીજળી આવે છે ને, રાત્રે નો આવત, દિવસે આવત અને ફ્રી વીજળી આવત. આ વ્યવસ્થા આપણે કરવાના હતા. આ દીપડાઓને સાવજને જ્યાં છે ને એની જગ્યાઓ ફિક્સ કરવામાં આવત અને એને કહે કે બેટા તું અહીંયા રહે ને અમે અહીંયા રહીશ, તમારે તારે મારા એરિયામાં આવવાની જરૂર નથી. આ વ્યવસ્થા આપણે કેવું ન પડત ને પેદા કરો. મિત્રો ખેડૂતોનું દેવું માફ કર. અત્યારે ખેડૂતો કયો આમાં હાથ ઊંચી કરે છે ને દેવું ન હોય એવું છે કોઈ? દેવું ન હોય એ ઊંચી આંગળી કરે. મારે છે 6 લાખ રૂપિયાનું દેવું મારા ઉપર છે. સાંભળજો, નવા જૂની કરવાની આવે ને ત્યારે ડખે ચડી જઈએ છીએ. આ વાત સાચી છે? કારણ કે આપણે આમ આદમી છીએ સાહેબ, સામાન્ય પરિવારમાંથી આવ્યા છીએ. ચોથી વસ્તુ, આ ખેડૂતોનો દેવું માફ કરીને આપણે આજે તમે મથાળા ડેમની વાત કરો છો, મથાળા ડેમ બન્યું નથી ઘણા સમયથી.
મેથાળા. સાગરભાઈ રબારી અહીંયા આવ્યા હતા, એને થોડી મહેનત પણ કરી હતી. મારું કહેવાનું એ છે મિત્રો કે આપણું સપનું હતું છે, પૂરું નથી થઈ ગયું હજી. ઈસુદાનભાઈ બ્રેક મારવાના નથી. તમારા માટે તમારા સંતાનોને જ્યાં સુધી ઉદ્યોગપતિ જેવું ન બનાવો ને ત્યાં સુધી ઈશુદાન ગઢવી ચપવાનો નથી સાહેબ, આ યાદ રાખી. ભાજપ વાળાને કહું છું, તમારા બાપની તાકાત હોય જેલમાં જેટલી વખત ઈશુદાન ગઢવીને પૂરવો હોય પૂરી લેજો. એકવાર જો ભાજપને બગાડીને ગુજરાતને ભાજપમાંથી મુક્ત ન કરાવું તો ઈશુદાન ગઢવી નહોતો. અને એટલા માટે કે મારે કઈ ઘટતું નથી મિત્રો, ઈશ્વરે ખૂબ આપ્યું છે અને મારે એક હું નયો પૈસો કોઈનો હરામનો લેતો નથી, પણ મારે ખબર છે કે મારા ખેડૂતો, મજૂરો, શ્રમિકો જે પીડિત છે, આજે ખેડૂતને શું જોઈએ છે? ત્રણ ઉપજ લઈ શકે એવી સિંચાઈની વ્યવસ્થા જોઈએ છે. વાત સાચી છે? હવે માની લો કે એને સારો બિયારણ જોઈએ. તમને ખબર છે બીજ નિગમ હોય છે ગુજરાત સરકારમાં, તમને બીજ નિગમમાંથી બીજ મળે છે ક્યારે? બીજ નિગમમાંથી આવતું જ નથી, પ્રાઇવેટમાં લેવું પડે અને એના ડબલ ડબલ ભાવે લેવું પડે. મિત્રો, આજે આપણે ક્યાં મુંડાઈએ છીએ કહું, હું ખેડૂતનો દીકરો છું, મારે ભગવાનની દયાથી, માતાજીની દયાથી, ભગવતીની ખૂબ જમીન છે. આજે બિયારણ સરકારે આપવાનું હોય, સરકાર આપતી નથી. હવે ડુપ્લિકેટ બિયારણ અટકાવવાનું હોય, સરકાર રોકતી નથી. ખેડૂતોને ખાતરની વ્યવસ્થા કરવાની હોય, ભાજપ પડા બધો ખાતર મોટા ભાગે કંપનીઓમાં લઈ જાય છે. એટલે આપણે યુરિયામાં લાઈનો લાગે 5 વાગ્યાથી લાગે છે ને, અને એની પાસે પાછો નેનો બટકાવે. મિત્રો, આપણું સપનું છે ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકવા જોઈએ એવી સિંચાઈની વ્યવસ્થા, વીજળી ફ્રી, જેટલા ગુજરાતમાં ડેમો છે એ 2 જ વર્ષમાં બધા ડેમો પૂરા કરી દેવાના અને ખેડૂતનો માલ ઘરમાં આવે એટલે ખેડૂતે મિસકોલ મારવાનું. સરકાર ટેકાનો ભાવ જે નક્કી થયો હોય એ કાં તો સરકાર ખરીદે અથવા તો વેપારી ખરીદે. માનો મગફળીનો ભાવ અત્યારે 1452 રૂપિયા નક્કી થયું છે, એમાં 1451માં કોઈ મારી ખેડૂતની મગફળી ખરીદે એને બીજા દિવસે જેલમાં વ્યવસ્થા કરી દેવાની. આવી આપણે વ્યવસ્થા કરવાના. ખેડૂતને સબસિડીઓ નાની નાની જોઈએ, કાંઈ જરૂર નથી અમારી. અમને એવી વ્યવસ્થા હોવી જોઈએ. આ થઈ આવકની વ્યવસ્થા. ટેકાના ભાવે આપણે ખબર પડી જવી જોઈએ કે કપાસ છે 1800 રૂપિયા, વાવતા પહેલા ખબર પડી જવી જોઈએ કે 1800માં જ મારો કપાસ જશે, મગફળી આટલામાં જ જશે, ચણા એટલામાં જ જશે. આ ખેડૂતને વાવતા પહેલા સરકાર જાહેર કરે અને એને પૂરું કરવાનું હોય, બરોબર છે? હવે ચોથી વસ્તુ, મારો ખેડૂતના બે દીકરા છે ને, એ આખો દિવસ બિઝી રહે. એક દીકરો શું કરે? રાત્રે પાણી વારવા જાય, લાઇટ ગઈ જાય, પાછો ઘરે આવે, પાછું મોટર બંધ થઈ, ડચકો ખાય. આવું થાય છે તમારે? નથી થતું? અમારે સાથે બહુ થાય છે. એક દીકરો આમ ચકરું જ મારતો હોય. મમ્મી કે બેટા શું કરે? અરે મોટર બંધ થઈ ગઈ, પાછી જાય, સિંચાઈની વ્યવસ્થા હોય તો. અને એક દીકરો દાખલાઓ કાઢવામાં હોય, કાં ખાતરની લાઈનમાં હોય. સાચું કે નહીં મિત્રો? આપણે એવી વ્યવસ્થા કરવાના છીએ કે કોઈ પણ મારો ખેડૂતનો દીકરો હોય, એના જમીનમાં કોઈએ પણ પવનચક્કી નાખવી હોય કે કંપની નાખવી હોય તો મારા ખેડૂતની પરમિશન વગર મુખ્યમંત્રીના બાપની તાકાત નથી કે એના પગ ખેતરમાં પગ મૂકી શકે. બીજી વ્યવસ્થા આ કહું છું, મને ઉદ્યોગપતિઓ જીતવા નહીં દે, છતાંય તમને જાહેરમાં કહી દઉં છું, એવી વ્યવસ્થા આપણે કરવા માંગીએ છીએ મિત્રો કે માની લો કે કોઈ કંપની અહીંયા આવવા માંગે તો મારા ખેડૂતમાંથી વેચાતી જમીન નહીં લઈ શકે. ખેડૂતને ભાગ બનાવવાનો, કંપનીમાં પાર્ટનર બનાવવાનો અને આજીવન ખેડૂત મારો લીલા લહેર કરે આવી વ્યવસ્થાઓ આપણે કરવાના છે. અત્યારે શું થાય છે? 50 લાખે, 30 લાખે, 70 લાખે વીઘો ખરીદી લે. કંપનીઓ તો રોજ કમાય છે, થાય છે કે નહીં? એના નફો વધતો જાય. આપણે એકવાર જમીનની કિંમત આવે પછી વહી જાય, પણ નહીં, ખેડૂતને ભાગ રાખવાનો, ખેડૂતના દીકરાને નોકરી આપવાની, મજબૂતાઈથી નોકરી આપવાની અને દરેક કંપનીએ 80% સ્થાનિક રોજગારી ફરજિયાત આપવાની આ વ્યવસ્થા કરવાના છે. તો આ નવયુવાનોને રોજગારીની છોકરી મળી જાય કે ન મળી જાય? અને માની લો દીકરાને નોકરી છોકરી મળી જાય તો મમ્મી પપ્પાને શાંતિ થાય કે ન થાય? આ વ્યવસ્થા આપણે કરવાની છે સાહેબ. ચોથી વસ્તુ, આવું એટલા માટે તમને ગણાવું છું કે આવું આપણે કરવાનું સપનું છે. ઈશ્વર જયારે મોકો આપશે ત્યારે કરીશું. એ તો ભગવાનના હાથમાં છે, પ્રજાના હાથમાં છે. પ્રજા નોય આપે. હજી માન લો 5 વર્ષ મુંડાવવું હોય તો પાછું વયું જાય. આ તો છે ભાઈ. પણ પાંચમી વ્યવસ્થા જે આપણે કરવી છે મિત્રો, એ કરવી છે કે માતા બેન દીકરી હોય, એનો પતિ મૃત્યુ પામ્યો હોય અને એક માં ને એક દીકરી, દીકરી ભણવા જતી હોય અને કોઈ લુખો લફંગો મંત્રીનો દીકરો, નેતાનો દીકરો કદાચ એ મા બેન દીકરીની છેડતી કરે તો અત્યારે શું થાય છે? મોટો નેતાનો દીકરો એક નેતા હોય એટલે પોલીસ ફરિયાદ લેતી નથી. મિત્રો, એવી વ્યવસ્થા આપણે કરવી છે કે મંત્રી હોય અને મંત્રીના દીકરાએ પણ જો છેડતી કરી હોય તો મારી માતા બેન એકલી સિંગલ મધર, મોબાઈલમાંથી મિસ કોલ મારીને પોલીસ ફરિયાદ લખાવી દે અને બીજા દિવસનો સૂરજ ઉગે પેલા મંત્રી જેલમાં હોય. ઓટો સિસ્ટમ આવી વ્યવસ્થા મિત્રો આપણે કરવી છે. ગુજરાતના દરેક નાગરિકને ન્યાય મળવું જોઈએ અને કોઈ પણ લાગવગ વગર ન્યાય મળવું જોઈએ. તમને હોસ્પિટલમાં સારવાર ઈશુદાન ગઢવીના ફોનની જરૂર ન પડવી જોઈએ, તમને ઓટો સિસ્ટમમાં મળવી જોઈએ. આવી વ્યવસ્થાઓ આપણે કરવી છે મિત્રો. લાગવગ રહિત ગુજરાત બનાવવું છે આપણે, જેમાં સર્વ જ્ઞાતિનો સમાવેશ થાય અને સર્વ જ્ઞાતિનો નાગરિક અહીંયા રહેવા જેવો થઈ જાય. આજે આ ખેડૂતોને ભાવ વીજળી પાણી કરો ને, એટલે મેં ગણતરી કરી છે, 20-25 વીઘાનો ખેડૂત હોય ને એને વર્ષે 1.5 લાખ રૂપિયો વધારે આવે ત્રણ ઉપજમાં, બરાબર? મેં ગણતરી કરી છે. હવે 54 લાખ ખેડૂતો છે અને ઈ ખેડૂતોના ઘરમાં દોઢ દોઢ બબે લાખ રૂપિયો વધારાના આવે, પછી સરકારી દાખલાઓ તમારા ઘરે આવે, તમારે ક્યાંય જવાનું નહીં સાહેબ. પોલીસ તમારા ઘરે જિંદગીમાં આવી જ ન હોય. આ દારૂ પીને ડખા કરો પછી વાત અલગ છે, એમાં પછી આપણે ઈસુદાનભાઈ કોઈ નહીં કરીએ. પણ આ કોઈ લુખો લફંગો હેરાન કરે ને બધી વ્યવસ્થાઓ ખતમ થઈ જાય તો મિત્રો સ્વર્ગ જેવું આ રાજ્ય લાગે કે ન લાગે? પછી અમેરિકા જવાની જરૂર પડે? આજે આ વ્યવસ્થાઓ મિત્રો આપણે પેદા કરવી છે. તમામ યુવાનોને નોકરી આપી છે. મારું એક સપનું છે કે પરિવારમાંથી કમસે કમ એક વ્યક્તિ કોઈના કોઈ નોકરી કરતો હોવો જોઈએ, ભણેલો હોવો જોઈએ, ગણેલો હોવો જોઈએ, જેથી કરીને એના પરિવાર ઉપર કોઈ અન્યાય ન કરી શકે. વાત સાચી ને? આજે માન લો તમારા એક પરિવારમાંથી કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર હશે એટલે કોઈ પોલીસ વાળો કે અધિકારી એના ઉપર અત્યાચાર નહીં કરે. કલેક્ટર હશે તો સાહેબ ગામે ગામ 18,000 ગામડાઓ છે, એ ગામમાંથી 10-10 15-15 વ્યક્તિઓને સરકારી નોકરી મળે. સરકારી નોકરી 5 લાખ છે સાહેબ. આ તો ભાજપ વાળાએ આઉટસોર્સિંગ કરી અને બધું પૂરું કરી નાખ્યું છે. બાકી આટલી સરકારી નોકરી આવે ને સાહેબ, એટલે કોઈ દીકરો વાંઢો ન રહીએ, 40 વર્ષે પણ ટન લાગી જાય. તો આવી વ્યવસ્થા કરવી છે આપણે. તો હાથ ઊંચો કરીને મને વચન આપો કે તન મન ધનથી તમે લાગી પડવાના છો. બોલો ભારત માતા કી જય જવાન.